નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ 2/9/2024ને વાર સોમવાર. આજના હળવદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણીએ આજના શું બજાર ભાવ રહ્યા. જીરું 4400થી 4800, ગુવારગમ 900થી 990, એરંડા 1035થી 1189, ચણા 1100થી 1432, ધાણાની જો વાત કરીએ તો 1190થી 1284, વરિયાળી 980થી 1213, બાજરી 350થી 433, તલ સફેદ 1950થી 2360, ઘઉં ટુકડા 500થી 581, મગફળી 801થી 950. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી દેજો.